નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદની એક થેરાપી જેને પંચકર્મ કહેવામાં આવે છે. શરીરમાં અમુક બીમારી હોય કે કોઈ પણ પ્રયત્ન કરવા છતાં પણ ન મટતી હોય ને ત્યારે આયુર્વેદનું જેને બ્રહ્માસ્ત્ર કહેવામાં આવે છે એ પંચકર્મ કરવામાં આવે એટલે ગમે તેવી ગંભીર બીમારી પણ દૂર થઈ શકે છે. મારા શરીરમાં વાત પ્રકૃતિને કારણે છેલ્લા 6-8 માસથી થોડી તકલીફ રહેતી અને એમાં વારંવાર શરદી થઈ જતી. દેશી પ્રયોગ કરવાથી શરદી મટી તો જતી હતી, પરંતુ એકની એક બીમારી જ્યારે શરીરમાં વારંવાર થતી હોય ને ત્યારે શરીરમાં કોઈ દોષનો પ્રકોપને લીધે પણ થતી હોય. હું આયુર્વેદિક ડૉક્ટરને મળ્યો એટલે તેમના કહેવા પ્રમાણે પંચકર્મ કરવામાં એમાં પણ વિરેચન કર્મ કરવાની જરૂર હતી, જેનાથી શરીરમાં રહેલા બગડેલા દોષો દૂર થઈ જાય. વિરેચન કર્મની શરૂઆત જે પંચકર્મ છે એની અંદર ઘણી બધી વિધિ હોય. વિરેચન, વમન, સ્નેહન, સ્વેદન, અભ્યંગ, નસ્ય, બસ્તી, કટી બસ્તી ઘણું હોય છે. પરંતુ મારા શરીરમાં રહેલી સમસ્યાને દૂર કરવા માટે ડૉક્ટરે કહ્યું કે વિરેચન કરવું પડશે. વિરેચન એટલે એક પ્રકારના આયુર્વેદિક ઔષધિથી ઝાડા કરવાના અને એને એ ઝાડા વાટે શરીરમાં રહેલી બધી જ ઔષધિ, બધી જ વિશુદ્ધિઓ છે એને દૂર કરવાની, દોષોને દૂર કરવાના. એટલે વિરેચન કરવા પહેલાં અને પછી કેટલીક જે પદ્ધતિ છે એને અનુસરવાનું હોય. એટલે વિરેચનના પહેલાં 3થી 7 દિવસ સુધી સ્નેહપાન કરવાનું હોય. સ્નેહપાન એટલે દેશી તેલ અથવા ઘી, પરંતુ અહીંયા ડૉક્ટરે મને ઘી પીવાનું કહ્યું. છેલ્લા વિરેચનના પહેલાં 5 દિવસ સુધી ઘી પીવાનું હતું. એટલે પહેલા દિવસે 30 ml ઘી પીવાનું, બીજા દિવસે 60 ml, ત્રીજા દિવસે 90 ml, ચોથા દિવસે 120 ml અને પાંચમા દિવસે 150 ml ઘી પીવાનું હતું. આ 7 દિવસ સુધી પણ ઘી પીવાનું હોય છે અને ઘણી વખત 3 કે 4 દિવસ સુધી પણ ઘી પીવાનું હોય છે. એ શરીરની પ્રકૃતિ અને તાસીર તથા સમસ્યા ઉપર આધાર હોય છે. એટલે મેં 3 દિવસ સુધી ઘી પીધું. પહેલા દિવસે અને બીજા દિવસે 30 ml અને 60 ml પીધું, ત્યાં સુધી વાંધો નહોતો, કેમ કે એ ઘી છે સામાન્ય ઘી નહોતું, કેમ કે એ ઘીની અંદર દેશી ઔષધિઓ છે એ મિક્સ કરેલી હતી. ત્રીજા અને ચોથા દિવસે જ્યારે ઘી પીધું ત્યારે માંડ માંડ મેં 120 ml ઘી પીધું અને એમ થઈ ગયું કે હવે આ પાંચમા દિવસે ઘી નહીં પી શકાય. પરંતુ ચોથા દિવસે મેં ડૉક્ટરને વાત કરી ત્યારે ડૉક્ટરે અગાઉ જ કીધું હતું કે ચોથા કે પાંચમા દિવસે માથું ભારે થઈ જાય અને આવા લક્ષણો દેખાશે. એટલે મેં ડૉક્ટરને કીધું કે આજે ચોથા દિવસે મેં ઘી પીધું એટલે મારા શરીરમાં થોડી તકલીફ જેવું લાગે છે, માથું ભારે ને એવું થયું. એટલે ડૉક્ટરે કીધું કે તમારા શરીરમાં એ ઇફેક્ટ આવી ગઈ છે જે ઇફેક્ટ લાવવાની હતી, એટલે હવે તમારે પાંચમા દિવસે ઘી પીવાની જરૂર નથી. પાંચમા દિવસે એમનામ ખાલી આરામ કરવાનો અને છઠ્ઠા દિવસે વિરેચન કર્મની ઔષધિ લેવાની. એટલે જે વેગ આવશે, વેગ મતલબ કે ઝાડો થશે, જે વિરેચન કર્મનો જો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે. હવે આ 5 દિવસનું જે હોય છે અગાઉનું ઘી પીવાનો પ્રોગ્રામ, એ દરમિયાન અભ્યંગ એટલે કે માલિશ પણ કરવાની હોય છે. એ જ રીતે ઘી છે એ ડૉક્ટર આપે છે એક બીજું ઘી, એની અંદર પણ થોડી ઔષધિ હોય છે અને એ ઘીથી દરરોજ રાત્રે અડધોથી પોણો કલાક સુધી આખા શરીરમાં, આખા બોડીમાં માલિશ કરવાની હોય છે. આખા શરીરે 5 દિવસ સુધી માલિશ કરવાની હોય છે. તમે ઉપરથી ઘી પીવો છો, બહારથી બાહ્ય રીતે માલિશ કરો છો, એટલે શરીરની અંદર રહેલા બધા જ દોષો, બગડેલા દોષો એવું કહેવામાં આવે છે કે એક બાજુ એકઠા થઈ જાય છે અને જ્યારે વિરેચન કરવામાં આવે છઠ્ઠા કે સાતમા દિવસે, ત્યારે બધા જ દોષો છે એ ઝાડા વાટે બહાર નીકળી જાય છે. કહેવાનો મતલબ એ છે કે આખા શરીરમાં રહેલો બધો જ કચરો છે એ બહાર નીકળી જાય છે, બધા જ દોષો બહાર નીકળી જાય છે. હવે સૌથી મહત્વની વાત એ કરી દઉં કે આ જે પંચકર્મ કરવામાં આવે ત્યારે કોઈ પણ આયુર્વેદિક ડૉક્ટર હોય, વૈદ હોય ને નિષ્ણાત, એની દેખરેખ હેઠળ જ કરવાનું હોય છે. ઘરે કરી શકાતું નથી, કેમ કે ઘણી વખત એની આડઅસર પણ થઈ શકે છે. એટલે મેં ડૉક્ટર ઉપર ડૉક્ટરના સજેશન પ્રમાણે અને ડૉક્ટરની દેખરેખ હેઠળ જ આ ચાલુ કર્યું હતું. એટલે પાંચમા દિવસે આરામ કર્યો અને છઠ્ઠા દિવસે જે છે એ વિરેચન કર્મનો દિવસ આવ્યો. એટલે એ દિવસે સવારે 4થી 4:30 વાગ્યે ઔષધિ ડૉક્ટરે આપેલી હોય છે, પાવડર, ચૂર્ણ અને કેટલીક આયુર્વેદિક ગોળીઓ હોય છે, એનું એક સાથે સેવન કરવાનું હોય છે. હવે આજે પહેલાં 5 દિવસ છે, આ 5 દિવસ દરમિયાન ખોરાકમાં પૂરતી પરેજી, એટલે કે બધું જ બંધ, રોટલો રોટલી બંધ, દૂધ, છાશ, દહીં, માખણ બધું જ બંધ, શાક સબ્જી પણ બંધ. માત્ર 3 જ વસ્તુ મેં 5 દિવસ સુધી ખાધી હતી પહેલાં 5 દિવસ સુધી, જેમાં સવારે નાસ્તામાં એટલે કે સવારના ભોજનમાં માત્ર પપૈયું, બપોરના ભોજનમાં દાળ ભાત અને સાંજે ખીચડી. ખીચડી છે એ પણ તેલ વિનાની અને દાળ ભાતમાં દાળ છે એ પણ વઘાર્યા વિનાની દાળ છે એનું સેવન. એટલે 5થી 7 દિવસ એ પરીક્ષાના દિવસ હોય છે આપણા. કેમ કે આ ક્રિયા કરવામાં મનની મક્કમતા ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મન જે અડગ મન હોવું જોઈએ, નહીતર તમારું મન છે, મનથી તમારે મજબૂત રહેવું પડે તો જ આ કર્મ છે એ કરી શકો છો પંચકર્મ. હવે જ્યારે વિરેચન કર્મનો દિવસ હતો ત્યારે સવારે 4:30 વાગ્યે જે ઔષધિ ડૉક્ટરે આપેલી હતી એ જ ઔષધિ છે એનું સેવન કર્યું. 4:30 વાગ્યે એક સાથે પાવડર એક હુંફાળા પાણી સાથે પી લીધો. પાવડર ઘણો બધો હોય છે, માત્ર 1 કે 2 ચમચી હોતો નથી, 6થી 7 કે 8 ચમચી જેટલો પાવડર હોય છે, સાથે ટેબ્લેટ પણ હોય છે, 5થી 8 જેટલી ટેબ્લેટ પણ હતી, એ બધી આયુર્વેદિક હોય છે. હુંફાળા પાણી સાથે સેવન કરી લેવાનું અને પછી ડૉક્ટરે કીધું એ જ મુજબ કલાકથી દોઢ કલાક પછી તમને ઝાડા છે એ આવે છે, મતલબ કે વેગ આવે છે. અને ડૉક્ટર આ જે વિરેચન કર્મ હોય છે એની અંદર 7થી લઈ અને 20 કે 25 ઝાડા સુધી જવું પડતું હોય છે, એટલા વેગ આવતા હોય છે, મતલબ કે એટલી વખત જવું પડે. પરંતુ મને મારી સમસ્યા અને જે તાસીર હતી એ પ્રમાણે ડૉક્ટરે કીધું કે 5થી 7 વખત જવું પડશે. એટલે દોઢ કલાક પછી ઝાડા ચાલુ થાય છે અને ઝાડા છે એ લગભગ 11 વાગ્યા સુધી રહેશે અને ત્યાં સુધીમાં મને 8 વખત ઝાડા જવું પડ્યું હતું. ઝાડા છે એ છેલ્લે છેલ્લે સાવ પ્રવાહી સ્વરૂપમાં સાવ પાણી જેવા થઈ જાય છે, એટલે કે શરીરમાં રહેલો બધો જ કચરો છે બહાર નીકળી જાય છે. હવે આ ઝાડા દરમિયાન દર અડધો કલાકે 100 ml જેટલું હુંફાળું પાણી પીતું રહેવાનું છે, કેમ કે બીજી કોઈ પણ વસ્તુ ખાવાની અહીંયા ના પડે છે, એટલે કે કોઈ પણ વસ્તુનું સેવન કરવાનું નથી, લીંબુ પાણીનું પણ સેવન નથી કરવાનું. માત્ર જે દિવસે ઝાડા કર્યા હોય, વિરેચન કર્મ કર્યું હોય તે દિવસે માત્ર ને માત્ર હુંફાળું ગરમ પાણી જ પીવાનું છે. એટલે ખાસ ધ્યાન એ રાખવું પડે છે અહીંયા કે શરીરમાં પાણી ન ઘટી જાય, ડિહાઇડ્રેશન ન થઈ જાય, એટલે પાણી ભાવે કે ન ભાવે પાણી પીતું રહેવાનું છે. બપોર સુધી કંઈ વાંધો નથી આવતો, પરંતુ બપોર પછી ઝાડા થઈ ગયા હોય, શરીર ખાલી થઈ ગયું હોય એટલે એનર્જી એકદમ ડાઉન થઈ જાય છે. ડૉક્ટરે અગાઉ કીધું જ હતું કે આ વિરેચન કર્મ કર્યા પછી શરીરનું વજન પણ ઘટી જશે. મારા શરીરનું વજન 59થી 60ની વચ્ચે રહેતું હતું, એ વજન છે પણ અત્યારે હાલમાં ઘટી જ ગયું છે. કેમ કે આજે ગુરુવારનો દિવસ છે, અત્યારે આજે જ આ વિડીયો તમારી સમક્ષ મૂકું છું અને આજના દિવસે વિરેચન કર્મ કર્યું અને આજે મારે ચોથો દિવસ છે, એટલે ગઈકાલ સાંજથી રોટલી ચાલુ કરી છે ખાવાની, એ પણ દૂધ અને ઘીમાં બનેલી એકદમ સ્મૂથ રોટલી. બાકી 10થી 15 દિવસનો સમય માની લેવાનું કે એટલા દિવસ સુધી જો ખોરાકમાં પરેજી રાખી શકીએ તો જ આ જે છે આ થેરાપી છે એ સક્સેસ જાય છે. એટલે એ રીતે બપોર પછી અને બપોર પછી જ્યારે સાંજનો સમય હોય ને, જે દિવસે ઝાડા કરીએ એટલે કે વિરેચન કર્યું હોય, સાંજના સમયે માત્ર ને માત્ર ભાતનું ઓસામણ, ચોખાનું ઓસામણ એટલે કે ભાતનું પાણી જ પીવાનું હોય છે, જેની અંદર અડધી ચમચી દેશી ઘી, એક ચપટી કાળા મરીનો પાવડર ને એક ચપટી સિંધવ મીઠું નાખીને પીવાનું કીધું હતું, એ પ્રમાણે પીધું. બીજા દિવસે માત્ર ને માત્ર ભાતની રબડી એટલે કે ચોખાની રબડી જ ખાવાની હતી. ચોખાની રબડી એટલે ચોખાનું પાણીવાળા ચોખા, એમ વધારે સાવ ઢીલા ચોખા, બીજું કોઈ વસ્તુ નહીં, એ જ વસ્તુ ખાવાની હતી. એટલે બીજા દિવસે તમારા શરીરમાં કમજોરી ને અશક્તિ, નબળાઈ આવું બધું જ લાગે છે. પણ આ 2 દિવસ છે ઘરે આરામ જ કરવાનો હોય છે, ક્યાંય બહાર નીકળવાનું હોતું નથી, ખુલ્લા પવનમાં કે તડકામાં પણ નીકળવાનું હોતું નથી. બીજા દિવસે સાંજે માત્ર ને માત્ર ઢીલી ખીચડી ખાવાનું કીધું હતું, એ પણ તેલ વિના. એટલે 2 દિવસ છે એ વધારે પરીક્ષાના દિવસ હોય છે આપણી માટે, સહનશક્તિના વધારે દિવસ હોય છે એમ કહેવાય. અને ત્રીજા દિવસથી સાવ હળવો ખોરાક લેવાનો હોય છે, જેની અંદર દાળ ભાત છે, એમાં પણ દાળ હોય છે વધારે ચટપટી બિલકુલ નહીં, મરચાં વગરની, એ રીતે. અને ચોથા દિવસથી ધીમે ધીમે હળવો ઘરનો ખોરાક છે લઈ શકાય છે, જેની અંદર મેં રોટલી ચાલુ કરી, ડૉક્ટરે કીધું એ પ્રમાણે કે એકદમ સ્મૂથ રોટલી 1થી 2 અને બાકી દાળ ભાતની ખીચડી અને પપૈયું. અને આજે મારો ચોથો દિવસ છે, એટલે સોમ, મંગળ, બુધ ને ગુરુ, આજે ચોથો દિવસ સોમવારે છે, વિરેચન કર્મ હતું, એટલે આજે શરીર એકદમ હળવું ફૂલ થઈ જાય છે. હવે આગળના 10થી 15 દિવસ પછી હું અવશ્ય જણાવીશ કે વિરેચન કર્મ કરવાથી શરીરમાં કેવા કેવા ફાયદા થાય છે, કઈ કઈ સમસ્યામાં ફાયદો થાય છે. બીજું એ કે વિરેચન કર્મ જે લોકોને અમુક પ્રકારની બીમારીઓ મટતી જ ન હોય ને, કઈ કઈ બીમારીમાં આ જે છે પંચકર્મ એક કરાવવું જોઈએ, એનો વિડીયો નેક્સ્ટ મૂકીશું આપણે બનાવીને, કેમ કે એક વિડીયોમાં બધું લાંબુ થઈ જશે. પણ આ જે પંચકર્મ છે એ આપણા શરીરની, આપણા મનની પરીક્ષા ચોક્કસ લઈ લે છે, પણ શરીરમાં રહેલો બધો જ કચરો દૂર કરી નાખે છે. ઝાડા વાટે બધો જ કચરો છે એ બહાર કાઢી નાખે છે અને શરીરને સાવ હળવું કરી નાખે. કેમ કે જ્યારે વિરેચન જે દિવસે ઝાડા કરીએ અને તે દિવસે શરીરની અંદર કોઈ વસ્તુ રહેતી નથી, માત્ર ને માત્ર શરીરના જે અવયવો હોય છે એની સિવાય આખા બોડીની અંદર કંઈ પણ રહેતું નથી, માત્ર પાણી. આપણે જેટલું પાણી પીએ એ પાણી રહેશે, બાકી પાણીના સહારે 2 દિવસ કાઢવાના છે. એટલે પરીક્ષા તો છે જ, પરંતુ આને આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર કહેવામાં આવે છે, કેમ કે શરીરના ગમે તેવા બગડેલા દોષો હોય ને એને પણ બહાર કાઢી નાખે છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.